જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ સ્વિફ્ટ VDI ટુકડો ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. 2008ના મોડલની આ સ્વિફ્ટ છે, તમને બધી જ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તમે સ્વિફ્ટ જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ 2008. ઓનર વિશે જણાવું તો આ ગાડીના ઓનર 5 ઓનરની ગાડી છે. તમારે પણ જો કોઈ જૂના વાહન વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. ડીઝલ ગાડી છે, કોઈ ફોલ્ટ તમને જોવા નહીં મળે આ સ્વિફ્ટ ગાડીમાં. ફૂલ જવાબદારી સાથે આ VDI ટુકડો વેચવાની છે. કિંમત વિશે જણાવું તો કિંમત 1,40,000 કિંમત રાખેલી છે. તે અંદાજિત કિંમત છે, તેમાં પણ હજી ફેરફાર કરી આપશે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ સ્વિફ્ટ ગાડી જોવા મળશે. Company colour, engine powerful, tyre સારા. ગાડીમાં બીજો કોઈ ફોલ્ટ જોવા તમને નહીં મળે. કે તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ટીપટોપ કન્ડિશન છે, વીમો પૂરો થઈ ગયેલ છે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં. ગાડી વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર પરબ વાવડી, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ તમને ગાડી પરબ વાવડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 85118 84630, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ ત્યારે ભાઈનો કોન્ટેક્ટ કર્યા વિના ન જવું. જો વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થશે, એટલે જ્યારે પણ તમે ગાડીની મુલાકાત લેવા જાઓ ત્યારે ભાઈનો કોન્ટેક્ટ કરીને જાઓ.